સ્વામી સર્વેશ્વરાનંદજી એટલે કે આપણા જે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી જે ગુરુ છે એમના પણ ગુરુ છે. પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને એમના પોતાના ચાર અવતારોની ઝાંખી કરાવનાર સ્વામી સર્વેશ્વરાનંદજી છે. આગળ બતાવવામાં આવ્યું છે કે ગુરુ પરંપરા બતાવવામાં આવી છે. ગુરુ જ મનુષ્યની અંદર દેવત્વ દેવત્વનો ઉદય કરી શકે છે. પહેલાના સમયમાં આપણા દેશની અંદર ગુરુ પરંપરા હતી, માટે આપણો દેશ જગતગુરુ હતો, આપણું સામ્રાજ્ય ચક્રવર્તી સામ્રાજ્ય હતું અને આપણા દેશમાંથી જ બધા માર્ગદર્શન, બધા બીજા દેશો પણ માર્ગદર્શન લેતા હતા. તો આજે ગુરુકુળ પરંપરા નથી રહી, ગુરુકુળો નથી રહ્યા, પણ સ્વાધ્યાય કેન્દ્રો ચાલે છે. તો સ્વાધ્યાય કેન્દ્રો અંદર બાળકને મોકલી અને સારા સદગુણો બાળકની અંદર આવે એ માટે આપણે ખૂબ પ્રયત્ન કરવાની જરૂર છે. ગાયત્રી માતાને બતાવવામાં આવે છે. ગાયત્રી માતાનું સ્વરૂપ સરળ સરળ બતાવવામાં આવ્યું છે. એક હાથમાં કમંડળ છે, બીજા હાથમાં વેદ છે. તો આપણને વેદોનું જ્ઞાન મળવું જોઈએ એ વસ્તુ અહીંયા બતાવવામાં આવી છે. આ કુટિયા આ કુટીરની અંદર ગૌ, ગંગા, ગીતા, ગાયત્રીને ગુરુને સ્થાપિત કરવામાં આવે છે, જે આપણા સંસ્કૃતિના આધાર સ્તંભ છે. ગૌ માતાની રક્ષા આપણે કરીશું તો જ આપણે સફળ બનીશું. એ અશોક ચક્ર શું કહેવા માંગે છે? તો અશોક ચક્રની અંદર ચોવીસ આરા છે, તો એ ચોવીસ આરા ચોવીસ સદગુણોને બતાવે છે. તો ભારત માતા એ એવું કહે છે કે મારા પ્રત્યેક સંતાનની અંદર આ ચોવીસ ગુણો સ્થાપિત હોવા જોઈએ. એક બાજુ વીર બલિદાનીઓ બતાવવામાં આવે છે. આ વીર બલિદાનીઓ જે છે એમના એમના કારણે જ આપણે અહીંયા આગળ સુરક્ષિત જીવન જીવી રહ્યા છીએ. માટે આપણા રાષ્ટ્રીય તહેવારો ઉજવવા એ આપણી નૈતિક ફરજ બની જાય છે.
આગ્રા જિલ્લાની અંદર આંબલખેડા ગામની અંદર થયો હતો અને એમના માતા પિતાનું નામ પિતાનું નામ રૂપકિશોર શર્મા હતું અને બાનું નામ દાનકુંવરીબાઈ હતું. અને એમના જન્મ પહેલા એમને સારા સંકેતો મળતા હતા. એમના ઘરની અંદર લીમડાનું ઝાડ હતું, તો લીમડાના ઝાડ ઉપર મધ બેસતું હતું, ગાયોના ઝુંડ બેસતા હતા અને ઋષિ સંતો પણ પધારતા હતા. એવો સ્વયં ભગવાન તમારા ઘરનો ઘરે અવતરિત થવાના છે એવા સંકેતો એમને મળતા હતા. અને એમને નાની ઉંમરની અંદર, આઠ વર્ષની ઉંમરની અંદર રૂમની અંદર પ્રકાશ પ્રકાશ ફેલાડતો દાદા ગુરુદેવ એમને દર્શન દીધા હતા અને ચાર ચાર અવતારની એમને ઝાંખી કરાઈ હતી.
એનો ઉપયોગ કરવો સારો છે, પણ એનો દુરુપયોગ કરવો સારો નથી. જો મોબાઈલ જોવાથી, મોબાઈલમાં આપણે કામની વસ્તુ જોઈએ ને તો એનો ઉપયોગ થયો ગણાય, પણ આપણે રીલ્સ રમીએ કા પછી ગેમ્સ રમીએ તો એ આપણા માટે સારું નથી. આપણી શક્તિ જે આપણે ચેટિંગ કરીએ છીએ, ગેમ્સ રમીએ છીએ, રીલ્સ જોઈએ છીએ, તો મોબાઈલ છે ને આપણી શક્તિ લઈ લે છે. તો હવે મોબાઈલ આપણી શક્તિ લઈ લેશે તો તમે વિચારો, તમારી જોડે શક્તિ રહેશે? નહીં રહે. તો આપણા મોબાઈલને શક્તિ આપવી છે કે આપણી પાસે રાખવી છે? આપણી પાસે રાખવી છે ને. તો મોબાઈલની શક્તિ નથી આપવી, તો જો તમારે શક્તિ મોબાઈલને ના આપવી હોય તો આજ પછી ક્યારે મોબાઈલને હાથ અડાડવાનો નથી.
આ બે બાળક એક જુઠ્ઠું બોલે, નાસ્તિક હોય, અજ્ઞાની હોય, અને એક બાળક હોય જેમાં પ્રેમ હોય, લાગણી હોય, સેવાભાવ હોય. સ્વાધ્યાય એટલે દરેક બાળકને રાત્રે એક પત્તું તો વાંચવું જોઈએ, કાં તો કોઈ વાર્તા વાંચવી જોઈએ. સેવા, ગાયોને દાન, ગાયોને કશું ખવડાવવું, ગરીબોને દાન આપવું. સંયમ, સંયમ ત્રણ પ્રકારના હોય: વાણી સંયમ, આહાર સંયમ, વિચાર સંયમ. વાણી સંયમ એટલે આપણે સારી વાણી બોલવી જોઈએ. પછી આહાર સંયમ એટલે સારો આહાર કરવો જોઈએ, બહારનો પીઝા બર્ગર ઓછું ખાવું જોઈએ. વિચાર સંયમ એટલે સારા વિચાર કરવા જોઈએ. સત્કર્મ જે સારા કર્મ જો કરવા જોઈએ. આ ચાર પગથિયા ચડી દો એટલે જ્ઞાન તો આપોઆપ મળી જ જાય, અને જ્ઞાન મળી જાય એટલે સારો માણસ કહેવાય. જય ગુરુદેવ.
કે ભારતે દુર્લભમ જન્મમ. તો ભારતમાં જન્મ લેવો કેમ દુર્લભ છે? કારણ કે ભારતમાં ભારતની ભૂમિ એ શ્રેષ્ઠ ભૂમિ છે, મહાપુરુષોની ભૂમિ છે. પ્રાચીન ગુરુકુલો હતા, આપણી સાડા સાત લાખ ગુરુકુલો હતી, પણ બધાએ ધ્વંસ કરી દીધો. પણ આપણા ઋષિમુનિઓ એક સિંહના સંતાન તરીકે આવ્યા અને આપણને જગાડવા માટે આવે છે અને શ્રેષ્ઠ કાર્ય માટે આવે છે. તો અહીં આપણા હિન્દુ ધર્મના પ્રતીકો છે. દીપક શું કરે છે? કોડિયું નાનું ભલે ને હોય પણ રમતું સદા ઝગમગતું, આપણું જીવન પણ શ્રેષ્ઠ બને. હા, પછી ઓમકાર આપણી ભારતીય સંસ્કૃતિનું એક મેઇન પ્રતીક છે. શંખ વગાડવાથી કે ઘંટ વગાડવાથી એવા વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે જે આપણને જાગૃત કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અઢાર અધ્યાયને સાતસો શ્લોકમાં શ્રીમદ ભગવદ્ ગીતા અર્જુનને કહી અને આપણને શ્રેષ્ઠ જીવન સમજાવ્યું. પરમ પૂજ્ય પાંડુરંગ દાદાએ આપણને ત્રિકાળ સંધ્યા આપી છે. કેમ ત્રિકાળ સંધ્યા? આ આ સમયની અંદર સૌથી પહેલા કોણ આવે? આ પૃથ્વી પર સૌથી પહેલા આગમન કોનું થાય છે? તો સૂર્યનું થાય. તો સૂર્ય વગર આપણું જીવન શક્ય નથી. તો સવારે સૂર્ય આપણને કયું દાન આપે છે? હ, આપણને યાદ યાદ શક્તિ આપે છે, આપણને પ્રકાશ આપે છે. તો એ પ્રકાશ આપણા જીવનમાં પણ આવવો જોઈએ. હ, પછી જમતી વખતે ભગવાનને યાદ કરવાના, કારણ કે આપણે કાળું, ધોળું, પીળું બધા પ્રકારનું જમીએ, પણ આપણું લોહી લાલ બનાવે છે. કોણ બનાવે છે? તો ભગવાન બનાવે છે. આપણા શરીરની અંદર વૈશ્વાનર અગ્નિ છે, જે એનાથી અને તમને જે પણ દરેક પ્રકારનો ખોરાક ખાઓ પણ તમારું પાચન થઈ જાય છે. તો ભગવાન શક્તિદાન આપે છે. એના પછી સૂતી વખતે તમે રાત્રે કોઈ પણ પ્રકારનો, મમ્મી હોય તો એ ઘરકામ કરે, તમે બધા સ્કૂલમાં પણ જાઓ છો, તો તે જે પણ તમને થાક લાગે છે તો રાત્રે ભગવાન આપણને શાંતિદાન આપે છે. સવારે સ્મૃતિદાન, બપોરે શક્તિદાન અને રાત્રે સૂતી વખતે શાંતિદાન, ત્રણ પ્રકારના દાન મળે છે. એટલા માટે આપણે ભગવાનનો ઉપકાર ક્યારેય ભૂલવો જોઈએ નહીં, એની કૃતજ્ઞતા ક્યારેય ભૂલવી જોઈએ નહીં. અહીંયા તમને ગાયત્રી મંત્ર વિશે આપ્યું છે. ગાયત્રી મંત્રનો અર્થ શું છે? દુઃખનાશક સુખ સ્વરૂપ શ્રેષ્ઠ તેજસ્વી પરમાત્મા અમારી બુદ્ધિને શ્રેષ્ઠ બનાવો. એટલે એના કારણે આ જે મંત્ર છે, મંત્રના દેવતા કોણ છે? તો સૂર્ય છે. તો સૂર્ય જેવી તેજસ્વીતા, ઓજસ્વીતા, વર્ચસ્વીતા જોઈએ તો ગાયત્રી મંત્ર કરવો જોઈએ. ગાયત્રી મંત્રના અક્ષરો કેટલા છે? ચોવીસ અક્ષરોમાં ચોવીસ શક્તિઓ છે. એ ચોવીસ શક્તિઓ તમને અનેક પ્રકારની શક્તિ આપે છે. તો આ મંત્ર કરવાથી આપણને સફળતા મળે, પરાક્રમ વરે, ધન મળે, પ્રેમ મળે, વૈભવ વધે, આપણા બધા જ પ્રકારનો સાહસ, વિવેક, સેવા, બધા જ પ્રકારની શક્તિઓ આપણી વધે છે. એટલા માટે આપણે ગાયત્રી મંત્ર કરવો જોઈએ. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ ગાયત્રી મંત્રનું તપ કર્યું છે. મોડી રોટલીને ખાંડ તમે આગળ જોઈને આવે તો એ મંત્રથી તમને શું મળે છે? સાંસારિક, આધ્યાત્મિક બધા પ્રકારની તમારી શક્તિઓમાં વિકાસ થાય છે અને તમને સફળતા મળે છે. એટલે ગાયત્રી મંત્ર આપણને સાત પ્રકારના વરદાન આપે છે એવું આપણા વેદોમાં કહ્યું છે. કયા કયા? ઓમ સુતામયા વરદા વેદ માતા પ્રચોદયંતામ પાવમાની દ્વિજાનામ આયુઃ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ, બધા પ્રકારની શક્તિઓ આપણી વધે છે. એટલા માટે યાદ શક્તિ વધે છે, બુદ્ધિ વધે છે, તેજ વધે છે, ધન વધે છે, વૈભવ વધે છે. અને સૂર્યમાં જે શક્તિ છે, ઓજસ્વીતા, તેજસ્વીતા, વર્ચસ્વીતા, એ બધું જ આપણને ગાયત્રી મંત્ર આપે છે. એટલા માટે દરેક મનુષ્યનું એક કર્તવ્ય છે કે આપણા ઋષિમુનિઓ આપણે સિંહની જેમ આવ્યા અને આપણને જગાડ્યા. જો હું તમને એક નાનકડું ઉદાહરણ આપું કે ઘેટાઓનું ટોળું જતું હોય છે અને એની પાછળ એક સિંહનું ટોળું જતું રહે છે અને સિંહ આમ જતો રહે, જંગલ, ગાઢ જંગલ હોય છે ને ત્યાં ઘેટાઓના ટોળાની સાથે સિંહનું બચ્ચું પણ ખોવાઈ જાય છે, એના મમ્મી પપ્પા જતા રહે છે. તો એ સિંહનું બચ્ચું પોતાની જે ક્ષમતા છે એ ભૂલી ગયું છે અને ઘેટાઓ જેમ કરે એમ સિંહનું બચ્ચું કરવા માંડે. તો સિંહ આમ, સિંહ પેલા ઘેટાઓ જેવું કરે ને, જે ખાય જે પીવે એવું જ બધું કરે. તો આ બાજુ સિંહે એક વખત જોયું, ત્યાં જંગલમાં નીકળ્યા અને કહ્યું આ તો મારું બચ્ચું છે, મારું બચ્ચું છે. અહીંયા બોલાવ્યું એને, અહીંયા આય. એટલે નથી આવતું કે ના હું તો સિંહ નથી, હું તો ઘેટું છું, હું તો ઘેટું છું. સિંહ એના મમ્મી પપ્પાએ કહ્યું તું તો સિંહ છું. પેલો કે ના હું તો ઘેટું છું, એની જેમ જ કર્મ કરવા માંડ્યું. પછી એક આમ ત્રાડ નાખીને કે અહીંયા આય. અને ત્યાં ત્યાં જે કૂવો હતો કૂવાની અંદર પ્રતિબિંબ જોઈ અને કહ્યું જો હવે કોણ છું તું? તું સિંહ છું, તું સિંહનું બચ્ચું છું. આમ ઘેટા જેવું કેમ કરે છે? કારણ કે ઘેટું શું કરે? ખાવું પીવું, eat drink and be merry. હા, બીજું કંઈ કામ કરે નહીં. તો આવું કેમ કરે છે તું? તું તો સિંહનું બચ્ચું છું. અને જો તો આપણા મહાપુરુષો, આપણે જીવન કેવું જીવીએ છીએ? આપણે ઘેટા જેવું જીવન જીવીએ છીએ. ત્યારે આપણા મહાપુરુષો સિંહની જેમ આવી અને આપણને જગાડવા આવ્યા છે અને કે છે, શું કે છે? અમૃતસ્ય પુત્રાહ, તમે કોણ છો? હું કોણ છું? હું ભગવાનનો દીકરો છું. સિંહની જેમ ત્રાડ પાડે છે કે બેટા જાગો, હવે જાગશો નહીં તો કાયમ માટે તમે ઊંઘતા રહેશો. એટલે મહાપુરુષો આવીને આપણને સિંહની આપણી શક્તિઓ યાદ કરાવે છે. આપણે અમૃતસ્ય પુત્રાહ, આપણે સિંહના બચ્ચાઓ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં શું કહે છે? I am not bad, my life is not punishment, whole world is not evil. હું ખરાબ નથી, મારી અંદર ભગવાન છે. સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, ભગવાન મારા હૃદયમાં છે. હા, અને આખી દુનિયા ખરાબ નથી, અંદર આવા મહાપુરુષોએ જન્મ લીધો છે, એવી દુનિયામાં આપણે જીવી રહ્યા છે. એમણે જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનને આપણે ઉપયોગ કરવો જોઈએ અને આપણા જીવનને શ્રેષ્ઠ બનાવવું જોઈએ. તો આપણા ગુરુદેવે આટલું બધું તપ કર્યું અને આપણને કહે છે કે જે ગાયત્રી મંત્ર કરે છે એને બધા પ્રકારની સફળતાઓ મળે છે. આ સ્વામી સ્વામી વિવેકાનંદજી શું કહે છે? જે ગાયત્રી મંત્ર કરે એને સદબુદ્ધિનો મુકુટમણી છે, યાદ શક્તિ વધે છે. રામકૃષ્ણ પરમહંસ જેની થાળીમાંથી મહાકાલી જમતા હતા, શું કહે છે? જે ગાયત્રી મંત્ર કરે એને બધા પ્રકારની શક્તિઓ મળે છે. મહાત્મા ગાંધી શું કહે છે કે ગાયત્રી મંત્રનો એમ કે નિયમિત જપ કરીએ તો રોગ સારો થાય, આપત્તિકાળના સંકટોની સમયમાં તમને રાહત મળે છે. એના પછી યાજ્ઞવલ્ક્ય ઋષિ જેમણે યજ્ઞની આપણને પદ્ધતિ આપી એ કહે છે કે જે ગાયત્રી મંત્ર કરે એનાથી વધારે પાપનાશક અને પવિત્ર કરનારો કોઈ મહામંત્ર નથી. મહર્ષિ વ્યાસ કહે છે કે જેવી રીતે એમ કે બધા વેદોનો સાર ગાયત્રી છે અને ગાયત્રી મંત્ર એક કામધેનુ છે. કામધેનુનો અર્થ શું થાય? કામધેનુ એટલે તમે જે ઈચ્છો એ મળે, એ મહામંત્ર છે. ત્યાર પછી સ્વામી શિવાનંદજી કહે છે કે બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રી કરવાથી ચિત્ત શુદ્ધ થાય છે, નમ્રતા આવે છે અને આપણી યાદશક્તિ પણ ખૂબ વધે છે. આ ઉપરાંત મદન મોહન માલવીયજી જેમણે ગુરુદેવને ગાયત્રી મંત્રની દીક્ષા આપીને એમણે કહ્યું કે આપણા ઋષિમુનિઓ એટલા બધા રત્નો આપ્યા છે, એમાંનું એક રત્ન શું છે? તો ગાયત્રી મંત્ર છે. એનાથી બુદ્ધિ પવિત્ર બને છે. આવનાર સમય શ્રેષ્ઠ બને એના માટે આપણે સૌથી પહેલા આપણાથી શરૂઆત કરવાની, કારણ કે આપણે કોણ છીએ? આપણામાં સ્વામી વિવેકાનંદજી કહે છે કે આપણામાં આ એમ કે મેન is potentially divine, આપણી અંદર દેવત્વ છે, હા, પણ એ જાગૃત અવસ્થામાં નથી. તો આ ઋષિમુનિઓ આવી સિંહની ત્રાડ નાખી છે કે બેટા જાગી જાઓ, હવે સમય નથી, તમે અત્યારે નહીં જાગો તો ક્યારેય નહીં જાગી શકો. તમારી અંદર એટલી બધી તાકાત છે, તાકાતને તમે ગેટ કરો. એટલે દરરોજ સવારે આપણા ઋષિમુનિઓએ કહ્યું, સવારે ઉઠી સૂર્ય સામે ઊભા રહો, એની ઓજસ્વીતા, તેજસ્વીતા, વર્ચસ્વીતા આપણને મળે તો આપણું જીવન પણ શ્રેષ્ઠ બને. અને આના બધા સાયન્ટિફિક રીઝન્સ છે, વૈજ્ઞાનિક કારણ છે કે આપણા ઋષિમુનિઓએ કેમ કહ્યું કે સૂર્યની સામે ઊભા રહો. સૂર્યની સામે ઊભા રહેવાથી આપણને શક્તિ મળે છે, ઓજસ્વીતા, તેજસ્વીતા મળે છે, વિટામિન ડી મળે છે. અને સૂર્ય સૂર્ય જેવા તેજસ્વી એમ કે થવું હોય તો આપણે બળવું પડે, આપણને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે છે, એટલા માટે આપણને ગાયત્રી મહામંત્ર આપ્યો છે, જેનાથી આપણને આ ચોવીસ અક્ષરોની ચોવીસ શક્તિઓ પ્રાપ્ત થાય છે. આપણે જીવનમાં જે ધારીએ એ બધું મેળવી શકીએ છીએ. એટલે આપણા જીવનમાં ગાયત્રી મંત્ર હોવો જોઈએ. ગાયત્રી એટલે હિમ શ્રીમ કિમ ક્લીમ. હિમ એટલે સરસ્વતી, જે આપણને જ્ઞાન આપે છે, બુદ્ધિ આપે છે, તે જ વધારે છે. શ્રીમ એટલે મહાકાલી. મહાકાલી શું કરે છે આપણને? શ્રીમ એટલે મહાલક્ષ્મી. મહાલક્ષ્મી શું કરે? આપણા અભાવો દૂર કરે છે, લક્ષ્મી આપે છે. અને ક્લીમ એટલે મહાશક્તિ, જે આપણા આપણને સશક્ત બનાવે છે. હિમ, શ્રીમ ને ક્લીમ, અભાવ અશક્તિ આપણું દૂર થાય તો આપણને શું મળે? બધા જ પ્રકારનું જ્ઞાન મળે, આપણું જીવન શ્રેષ્ઠ બને. એટલા માટે આપણે બધાએ ગાયત્રી મંત્ર કરવો જોઈએ. અત્યારે બધાને હતાશા, નિરાશા કેટલું બધું છે, તો ગાયત્રી મંત્રના કારણે આપણી બુદ્ધિ શ્રેષ્ઠ બને છે, તેજસ્વી બને છે, આરોગ્ય સારું રહે છે. અને ગાયત્રી એને માતા કહી છે અને યજ્ઞને પિતા કયો છે. યજ્ઞ કરવા, યજ્ઞ એ આ પૃથ્વીની ધરીની નાભી છે. જે યજ્ઞ કરે છે એને પણ ફળ મળે છે. રામ ભગવાન એમના સમયની અંદર, હા, રાજસૂય યજ્ઞ, એમને ઘણા બધાએ અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા, કૃષ્ણએ રાજસૂય યજ્ઞ કરાવ્યા અને પહેલા સમયમાં યજ્ઞ કરતા. યજ્ઞ કરવાથી જ્યારે હવનની અંદર હવન સામગ્રી હોમાય તો એના એ હવનના જે એ જે સામગ્રીના જે શ્રેષ્ઠ ગુણો છે એ ગુણો વાતાવરણમાં જાય અને એ વાતાવરણનો શ્રેષ્ઠ વાયુ આપણને મળે છે. એનાથી આપણું સ્વાસ્થ્ય સુધરે છે. હતાશા, નિરાશા, હા, ડાયાબિટીસ, બીપી, અનેક પ્રકારના રોગોમાંથી આપણને મુક્તિ મળે છે અને આપણે શ્રેષ્ઠ જીવન જીવી શકીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ જે ગીતામાં કહ્યું છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. જો આપણી મહેનત, આપણે સૂર્ય જેવા થવું હોય તો સૂર્યની જેમ બળવું પડે, આપણે એના જેવું કાર્ય કરવું પડે, યજ્ઞમય જીવન જીવવું જોઈએ. તો જો આપણો પ્રયત્ન અને ભગવાનની શક્તિ હોય તો આપણા જીવનમાં શ્રી વિજય ને બધું જ છે. તો આપણે પણ બધા આવો દરરોજ સૂર્યની આરાધના કરીએ અને આપણા જીવનમાં આપણે શ્રેષ્ઠતા મેળવીએ. એવું કહેવાય છે કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, કેશવ સમાન કોઈ દેવ નથી અને ગાયત્રી મંત્ર સમાન કોઈ મંત્ર થયો નથી અને થવાનો પણ નથી. આ ગુરુદેવ આપણને વેદોની વાત કરવા આપ્યા છે, એટલે આપણે એવું કહી શકાય કે લહેરે હે હમ ગંગા કી, બૂંદે હે હમ સિંધુ કી, યાદ દિલાને આયે હે હમ વેદો કે વચનો કી. ગુરુના વચનો પર આપણને વિશ્વાસ હોવો જોઈએ. એમનું વચન એ બ્રહ્મ વાક્ય છે અને બ્રહ્મ વાક્ય જો આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણું જીવન પણ તેજસ્વી બને. એટલે આપણે બધાએ ગાયત્રી મંત્ર કરવો જોઈએ. જે એના દેવતા સૂર્ય છે, તો સૂર્ય જીવન જેવું પણ આપણું જીવન બને. એટલે આપણે બધાએ ગાયત્રી મંત્ર કરવો જોઈએ.